નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ત્રણ માસ બે હજાર ચોવીસને વાર રવિવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટ માર્કેટયાર્ડના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ ઝીરુના તાજા બજાર ભાવ રાજકોટ ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા હળવદ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર એકસો વીસ રૂપિયા મોરબી ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા બોટાદ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો નેવું રૂપિયા સસદણ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા ગોંડલ ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા बाकानेर तर हज़ार पाँच सौ रुपया पांच हज़ार बसो रुपया जेतपुर चार हज़ार बसो पचास रुपया थी चार हज़ार आठ सौ पचास रुपया विसादर चार हज़ार रुपया थी चार हज़ार तरस सौ सत्रस रुपया ऊझा तै हज़ार नौ सौ रुपया थी छ हज़ार पाँच सौ पच्चीस रुपया थराद चार हज़ार रुपया चार हज़ार आठ सौ रुपया पाट तरण हज़ार पाँच सौ रुपया थी चार हज़ार नौ सौ सित्तेर रुपया डीसा तरह हज़ार चार सौ बावन रुपया पाँच हज़ार रुपया रापर तर हज़ार आठ सौ रुपया थी पाँच हज़ार बसौ रुपया मांडल चार हज़ार रुपया थी चार हज़ार नौ सौ रुपया जुनागढ़ तरह हज़ार पाँच सौ रुपया चार हज़ार नौ सौ रुपया सावरकुंडला तरह हज़ार आठ सौ पचास रुपया थी पाँच हज़ार बसौ एकसठ रुपया कालाबार चार हज़ार तरह सौ साठ रुपया थी चार हज़ार आठ सौ नेव रुपया ભાવનગર ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા જામનગર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા બાબરા ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી પાંચ હજાર રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી દરરોજે દરરોજના તાજા જીરુના ભાવની માહિતી તમને મળતી રહે તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન